માનવ ગરિમા યોજના ફોર્મ સિલેક્ટ થઈ ગયેલું છે અને આ કીટ આપણને મળેલી છે, ફ્લોર મિલ ઘરઘંટી. એટલા માટે આ એડિટ કરેલા ઘણા યુટ્યુબર મૂકે છે, પણ એમાં આ રીતનું પ્રોડક્ટ મળે છે એની ખાસ કોઈ ફોટો આપેલો હોતો નથી અને માહિતી સ્પષ્ટ હોતી નથી. એટલા માટે મને જ આ કીટ મળેલી છે, એટલા માટે હું તમારા સાથે શેર કરું છું. અને જો આ વિડીયો સારો લાગે અને આમાં શું શું વસ્તુ મળી છે, શું આવેલું છે એ ડિટેલમાં વિડીયો મેં મૂક્યો છે અને તમને જાણ થાય અને આવતા વર્ષના તમે લાભાર્થી બનો એના માટે આ વિડીયો મૂકું છું અને તમને સ્પષ્ટ માહિતી અને પ્રોડક્ટની જાણ થાય, આ રીતનું તમને મળે એટલા માટે આ વિડીયો શેર કરું છું. જો સારો લાગે તો શેર ને લાઈક જરૂર કરજો. Thank you, આભાર, જય હિન્દ.